હેલો મિત્રો, આજે આપણે બનાવીશું ઊંધિયું. ઊંધિયું બનાવવા માટે પહેલાં લીલા શાકભાજી, આદું, હળદર, આંબા હળદર, લીલી હળદર, મેથી, લીલી ડુંગળી, લીલું લસણ, જેટલા દાણાવાળા શાકભાજી છે તે વાલ, વટાણા, તુવેર, મેથી, બધે જે શાકભાજી છે તે લઈ લેવાના છે. બધાને બારીક કટ કરી દેવાના છે, રીંગણા ભરી દેવાના છે, ટામેટાં કાપી નાખવાના છે અને મેથી કાપીને આપણે જે ભજીયાના ગોટાનો લોટ તૈયાર કરી એવી રીતે તૈયાર કરી દેવાનું છે. પછી બંને બાજુ તેલ મૂકી દેવાનું છે કઢાઈમાં અને તમે જેમાં ઊંધિયું બનાવવાના છે તેમાં તેમાં થોડી રાઈ, જીરું, હિંગ, પછી આદું, લસણ, લીલું લસણ, મરચાં, આંબા હળદર, લીલું હળદર એની જે પેસ્ટ બનાવેલી છે તે નાખવાની છે. તમે પેસ્ટ ખાંડીને પણ બનાવી શકો છો અને મિક્સરમાં પણ બનાવી શકો છો. પછી બધા જે મસાલા નાખીને આપણું જે શાકભાજી છે તે નાખવાનું છે. અંદર ઉપર થોડા ટામેટાં નાખી દેવાના છે અને થોડું મીઠું નાખીને માત્ર બે સીટી મારવા દેવાની છે. જ્યાં સુધી કુકરની સીટી વાગે છે ત્યાં સુધી બાજુમાં જે મુઠિયા તળવાનું આપણે જે ગોટીઓ આવે છે ઊંધિયામાં એનું તેલ મૂક્યું છે. એ તેલ જે મુઠિયા કેવી રીતે આપણે જે ગોટાનો લોટ તૈયાર કરીએ છીએ બસ એવી જ રીતે તૈયાર કરવાનું છે. મેં થોડા અહીંયા મરચાં પણ લઈ લીધા છે તળવા માટે. પછી જે ગોટાનો જે લોટ છે એને થોડું થોડું જે તેલ આવી જાય એની અંદર તળવા દેવાના છે. જ્યારે એ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. બ્રાઉન કલરના થઈ જાય પછી એને આપણે કાઢી લઈશું અને જે કુકરની બે સીટી જ્યારે વાગી જાય છે એ કાઢી લઈને પછી આપણે અંદર નાખીશું. કેમ કે જો પહેલાં નાખી દઈશું તો આખી જે ગોટી છે ચણાના લોટની અંદર આખી ઓગળી જશે અને ખાવામાં મજા આવશે અને જે રસો છે ઊંધિયાનો એ થોડો ઘાટો થઈ જશે અને એનો કલર થોડો પકડાશે નહીં. જો અહીંયા તમે જોઈ શકો છો કે તળાઈ ગયા છે મસ્ત એવા. બીજી બાજુ જે કુકર છે એની સીટી વાગી ગઈ છે. હવે આપણે ખોલીને એની અંદર જે મસાલા વધ્યા છે જેમ કે ભરેલા રીંગણા, હળદર, ખાંડેલું મરચું અને તમે જો માર્કેટમાં ઊંધિયાનો મસાલો અવેલેબલ હોય તો તમે નાખી શકો છો. ઊંધિયાના મસાલાથી બહુ જ સારો ટેસ્ટ આવે છે અને જો તમારા ઘરમાં થોડું ગળ્યું ખાતા હોય તો તમે ગોળ પણ નાખી શકો છો. હવે પાણી નાખીને એને સીટી મારવા મૂકી દેવાનું છે. એક એક બે સીટી મારવા દેવાની છે. આ બાજુ જો ક્રિસ્પી કલરના બની ગયા છે. હવે કુકરની સીટી વાગી રહી છે. એક બે સીટી વાગે પછી જે કુકર છે એને ખોલીને આપણે આ જે વડા તળ્યા છે જે મેથીના ગોટા એ અંદર નાખી દઈશું.
જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે, એ સબસ્ક્રાઈબ કરી દેવાનો, વિડીયોને લાઇક કરી દેજો, એથી આપણી જોડે રેસીપીના વીડિયો પહોંચી જાય. તમે જોઈ શકો છો, આવા પેલા ગોટાના મેથીને નાખી દીધું હતું, પછી બે સીટી મારવા દીધી હતી. હવે જો ઊંધિયું રેડી છે, એકદમ તેલ વગરનું અને ચમચીથી ખવાય એવું છે. તમે ભાખરી જોડે ખાઈ શકો છો, પરોઠા જોડે ખાઈ શકો છો, રોટલી જોડે ખાઈ શકો છો, પૂરી જોડે પણ ખાઈ શકો છો અને ચમચી વડે પણ ખાઈ શકો છો. એવું ઊંધિયું રેડી છે.